ઉમરાળા તાલુકાના ટીંબી ગામે ભાજપ મહિલા મોરચા પ્રમુખ ભારતીબેનના પતિ વિઠ્ઠલ ભિંગરાડિયા અને પુત્રએ 67 વર્ષના આધેડને ઢોર માર માર્યો, જેથી આધેડને તાત્કાલિક નજીકની ગઢડા સરકારી હોસ્પિટલ ખસેડાયા હતા. પોલીસને જાણ થતાં ઘટના સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. ઉમરાળા તાલુકાના ટીંબી ગામે ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ભારતીબેનના પતિ વિઠ્ઠલ ભિંગરાડિયાની મારુતિ ગેસ એજન્સીમાં ઉજળવાવ ગામે રહેતા 67 વર્ષના આધેડ મનજીભાઈ નાનજીભાઈ સવાણી ટીંબી ગામે આવેલ મારુતિ ગેસ એજન્સીમાં ગેસ રિફિલિંગ કરાવવા ગયા હતા. તે દરમિયાન ગેસ એજન્સીના સંચાલક દ્વારા આધેડ સાથે ગેરવર્તણૂક કરી હતી, જેથી આધેડે એ બાબતે પ્રતિકાર કરતા વિઠ્ઠલ ભિંગરાડિયા ઉશ્કેરાઈ ગયો હતો અને આધેડને ગાળો આપી ઢોરમાર માર્યો હતો. આધેડને 108 મારફતે નજીકની ગઢડા સરકારી હોસ્પિટલ ખસેડાયા હતા. ત્યારબાદ મનજીભાઈ નાનજીભાઈ સવાણીએ ઉમરાળા પોલીસ સ્ટેશનને વિઠ્ઠલ અને તેના મળતિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ભારતીબેન ભિંગરાડિયા, પતિ વિઠ્ઠલ ભિંગરાડિયા અને તેનો પુત્ર ઉમરાળા તાલુકાની એચપી ગેસની ડીલરશીપ ધરાવે છે. અહીંથી 43 ગામના લોકો ગેસ રિફિલિંગ કરાવવા ત્યાં જતા હોય છે. આ બંને બાપ દીકરો અવારનવાર ગ્રાહકો સાથે તકરાર કરી હાથાપાઈ પર ઉતરી જતા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. વિઠ્ઠલ ભિંગરાડિયા તાલુકામાં માથાભારે માણસની છાપ ધરાવે છે. રાજકીય પીઠબળના કારણે સ્થાનિક લોકો તેનાથી ભયભીત બન્યા છે. વિઠ્ઠલ ભિંગરાડિયા પર અત્યાર સુધીમાં મારામારી, સરકારી કર્મચારીની ફરજમાં રૂકાવટ, એટ્રોસિટી સહિત 7 જેટલા ગુનામાં ફરિયાદ પણ ઉમરાળા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ચૂકી છે. આવા માથાભારે શખ્સ સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ 43 ગામના સ્થાનિકો કરી રહ્યા છે.
મારું નામ?
જી, મારું નામ જયદીપ રાઠોડ.
જયદીપભાઈ, જે ઘટના બની છે, દાદાને ઢોર માર મારવામાં આવ્યો છે એજન્સીના માલિક દ્વારા, શું કહેશો?
જી, મારા દાદાને ગેસની બોટલ લખાવવા ગયા હતા ત્યારે બધા સાથે મળી અને અત્યારે દાદા 3 જણનું કહે છે, પણ અન્ય હોઈ શકે છે, અને એટલો ઢોર માર માર્યો છે કે દાદાને મારે 108 બોલાવી અને હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા. અને અમને સુરત જાણ થતાં અમે સુરતથી છેકથી અહીંયા આવી અને બધી તપાસ કરી અને જોયું તો મારા દાદાને બહુ વધારે પડતો ઢોર માર માર્યો હતો. તો જેથી સારવાર અર્થે એમને દાદાએ મને કીધું મને કે મને કાનમાં બહુ જ લાફા માર્યા છે, તો મને એક કાનમાં સંભળાતું બંધ થઈ ગયું છે. તો હું અધિકારીશ્રીઓને એટલી જ વિનંતી કરું છું કે આ જે કેસ છે એમાં તમે હજી વધારે ઊંડાણપૂર્વક તપાસ કરો.
દાદાને કોણે ઢોર માર માર્યો?
વિઠ્ઠલભાઈ, વિઠ્ઠલ એચબી ગેસ એજન્સી વાળાએ, મારુતિ ગેસ એજન્સી, બરોબર. અને એટલો ઢોર માર મારવામાં આવ્યો છે કે મારા દાદા હજી હાલવું હોય તો એમને હજી અચકાય છે અને આખું શરીર દુખે છે, કાનમાં સંભળાતું સચોડું બંધ થઈ ગયું છે, બરોબર. અને આમની તો ઉપર એટલા ગુના છે કે આ નાના માણસોને તો પહેલા ધમકાવે છે અને અમે અમારા બુઝુર્ગો અને વડીલોને અહીંયા આરામ કરવા મોકલીએ છીએ તો બાટલો લખાવા ખાલી જાય અને જો એને એ મારી લેતા હોય તો એ કેટલા કક્ષે માથાભારે માણસ હશે, બરોબર. તેની તપાસ પણ થવી જોઈએ હજી ઊંડાણપૂર્વક. હું તો કહું એક વખત વધારે તપાસ થવી જોઈએ તો અધિકારીશ્રીઓને ખ્યાલ આવશે કે આ કેટલી હદે માથાભારે વ્યક્તિ છે.
આની ઉપર ગુના કોઈ દાખલ ખરા?
આની ઉપર અનેક ગુનાઓ દાખલ છે, એટ્રોસિટીના છે, ફરજ રૂકાવટના છે, અનેક ગુનાઓ દાખલ છે. પણ જેટલી અધિકારીશ્રીઓ કે ગુજરાત પોલીસના ઉપર મને ભરોસો છે, એ જેટલી ઊંડાણપૂર્વક તપાસ કરશે એટલા ગુનાઓ બહાર આવશે.
તમારું નામ?
સંજયભાઈ બાબુભાઈ ગોટી.
સંજયભાઈ, હાલમાં જે ઘટના બની છે, દાદાને ઢોર માર મારવામાં આવ્યો છે એજન્સીના માલિક દ્વારા, શું કહેશો?
હવે એમાં એવું છે કે એ લોકોની તાનાશાહી તો વધારે છે. આમાં જે મારુતિ ગેસ એજન્સી વાળા માલિક છે એ લોકો તાનાશાહી વધારે વાપરે છે અને વડીલોને જાય તો હુંકારે ટુકારે બોલાવે છે. અને બીજા નંબરમાં બાટલો લખ્યો કે ન લખ્યો, 2 મહિને 3 મહિને 1 મહિને નહીં, પણ આપણે અહીંયા ગામડામાં ઓછા જ બાટલા વાપરે તો પણ એ બાટલા નહીં દેતા કે લખવાનો જરૂરી છે એમ. હવે અહીંયા ડોહાઓને મોબાઈલમાં આવડતું પણ ન હોય તો પણ એ લોકો બાટલા વગર પાછા કાઢે છે. એવું બીજી એજન્સીમાં નથી. તો આ એજન્સી કોઈ સારા માણસને આપે તો સારું. અને આ લોકો તાનાશાહી બહુ વધારે, એટલે તંત્ર દ્વારા આને કંઈક કડક પગલાં લે એવી અમારી માંગણી છે.
શું નામ દાદા?
મારો મનજીભાઈ નાનજીભાઈ સવાણી.
દાદા, શું બનાવ બન્યો તો શું ઘટના થઈ હતી?
હું ગેસનો બાટલો લેવા ટીંબી ગયો, એમાં મારો વારો આવ્યો એટલે મેં ડાયરી અંબાવી. એને ડાયરી અંબાવી ત્યારે મને એમ કીધું કે તમારો બાટલો બુક થયેલો નથી. તો મેં કીધું કાંઈ વાંધો નહીં ભગવાન. એટલે પછી હું સીધો ઓલું મારા ફોનમાં ઓટીપી આવ્યું હતું ને તે મેં એને બતાવ્યું, મેં સાહેબ એમાં ઓટીપી કંઈક આવેલું છે, તમે જુઓ તો મને ખબર પડતી નથી. એટલે એને મને એમ કીધું સીધા ઓફિસમાં, તમે ઓફિસમાં જાઓ પાછળ એમ. એ ઓફિસમાં એના ઓનર વિઠ્ઠલભાઈ બેઠા હતા માલિક. એને મેં કીધું સાહેબ જુઓ તો આ ફોનમાં કંઈક ઓટીપી આવેલું છે. કે તમને કે ઓટીપીનો દીકરો થતો કે બહાર નીકળ કે. મેં કીધું સાહેબ તમે પટેલ છો ને હું પટેલ છું, સભ્યતા રાખો. તો મેં સભ્યતાનું કીધું ત્યારે સીધી મને ગાળ દીધી. મેં એને એમ કીધું સાહેબ ગાળ ન દો, મેં કાંઈ ગુનો તમારો કોઈ કર્યો નથી એમ. એ શરત લાકડી લઈને સીધો વાંહે થયો અને મને દેવા માંડ્યો લાકડી લઈને. મને કે હા હું બોલ્યો જ કેમ એમ. અને મને એમ કીધું મારી નાખી ઠાર એમ, અને જો અહીં ફેર કર્યો છો તો હવે તો જીવતો નહીં જાય એમ. અને પછી એના માણસને બોલાવી ટેમ્પાવાળાને, એને મને પકડી રાખ્યો ને આને ઢીબ્યો મને, અને મને સાચું જ નહોતી રહી કોઈ વસ્તુ. પછી બીજાએ મને મેકાયો ને આ બાટલા લેવાવાળા વાંહે અમુક આવ્યા એને એ કે ભાઈ આ દાદા છે, ઉંમરવાળા છે, તમે કંઈક જોતો ખરો ભાઈ આ ઉંમર કેવડી છે ને તું શું વર્તન કરે છો. એ તો ગાડીનો હોર સાહેબ મને બોલાવ્યો એને.
તમે પોલીસ કમ્પ્લેન કરી છે?
હા, મેં પોલીસ કમ્પ્લેન કરી છે ઉમરાળા.
અને સારવાર ક્યાં લીધી દાદા?
સારવાર મેં ગઢડા સાહેબ લીધી, 108 બોલાવીને.